તો જય માતાજી ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમને બતાવીશું આપણે કેટલા દિવસે બટાકામાં ખાતર આપ્યું. કારણ કે યુરિયા ખાતર આપણે આપવાનું હતું, તો યુરિયા ખાતર આપણે કેટલા દિવસે આપ્યું એ તમને તેમ પણ બતાવું. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક પણ કરજો ગમે તો, અને વિડીયો પૂરેપૂરો જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ખેડૂત મિત્રો, તો આપણે શરૂઆત કરીશું વિડીયોની. તો આપણે 11માની 8 તારીખે વાવેતર કર્યું હતું બટાકાનું, અને એનો સમય આજે થયો છે 12માની 5 તારીખ છે આજે. તો આપણે દિવસ થયા 27. તો 27 દિવસે આપણે યુરિયા ખાતર આપવાનું ચાલુ કર્યું. આજે બપોરે 12 વાગે આપણે ખાતર નાખવાનું ચાલુ કર્યું હતું. 3 વાગે આપણે ખાતર નાખી રહ્યા હતા, કારણ કે આપણી જમીન હારી છે 3.25 વીઘા. તો 3 કલાકમાં ખાતર આપી દીધું, કારણ કે આપણે ખાતર ફુવારામાં નહીં આપતા, આપણે પાળામાંથી આ લીધું, કારણ કે એકલા રીતે કમ ન થાય બધી પૂરેપૂરું. એટલે અમે બે ભાઈ હતા, અમારે જે નાના ભાઈ છે એ પણ હતા, અમે બે જણાને ખાતર આપ્યું. પછી 3 વાગે ખાતર આપી રહ્યા, પછી પાણી ચાલુ કર્યું, કારણ કે આ ખેત આપણે બે ટુકડીઓ છે, એટલે બાજુની ટુકડીમાં ફુવારા ચાલુ કર્યા, એક ટુકડીના બાકી હતા. પછી મેં એક ટુકડીમાં ચાલુ ફુવારા કરીને ઘરે નાહવા ગયા, નાહી ધોઈને ફરી આવ્યા છે અને ફુવારા પણ ચાલુ છે. તો આપણે ફુવારાની લાઈન બદલવા આવ્યા છે, તો લાઈન બદલશું અને તમને 27 દિવસમાં બટાકાનું લોકેશન કેવું છે એ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. તો હવે આપણે ખેતરના શેઠે પહોંચી ગયા છે. તો જોઈ લો ખેડૂત મિત્રો, આપણું બટાકાનું લોકેશન પૂરેપૂરું જોઈ લેજો. તો આ છે આપણે બટાકાનું લોકેશન. અને હવે વિડીયોમાં તમને ઘણું બધું બતાવવાનું છે, પણ એ અંદર મોબાઈલ લઈને જ તો મોબાઈલ પણ પલળી જાય અને આપણે પણ પલળી જવાના છે, એટલે સાચી સાચી હેડવાનું હોય. એટલે જોઈ લો આપણે 27 દિવસનું બટાકાનું લોકેશન. તો વિડીયો કેવો લાગ્યો જોવાનું ભૂલતા નહીં. તો જય માતાજી ખેડૂત મિત્રો.